ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો ચાલો આપણે આજે ખંભાળિયાનો મેળાનો આનંદ માણીએ. તો મિત્રો જોઈ શકો છો, આ છે ખંભાળિયાનો મેળો. આજે છેલ્લો દિવસ છે, તો અમે મેળામાં પહોંચ્યા હતા તો ખૂબ જ ગળદી અને ખૂબ જ ટ્રાફિક છે. આજુબાજુમાં ગૌશાળાવાળા, કેન્દ્રોવાળા છે. તો ચાલો હવે આ ગળદીમાં ધીરે ધીરે મેળામાં પ્રવેશ કરીએ. તો જોઈ શકો છો, અપાર મેદની મેદની વચ્ચે હૈયે હૈયું ધરાય એટલું આ જનમેદની ઉમટી પડી આ મેળામાં. અને મેળામાં તમને તો ખબર જ હોય, અલગ અલગ બધી વસ્તુઓ બરાબર એના બે બાજુના દર સાઈડમાં જ અલગ અલગ વસ્તુઓ મળે છે. સાથે આ વખતે અહીંયા મેળામાં બાળકો માટે ખૂબ સારામાં સારું છે. તો આ છે ડ્રેસ છે, ચણિયા ચોરી છે, એવા આખા અલગ અલગ આખા દુકાનો અહીંયા સ્ટોકમાં આવેલી છે. અહીંયા બધી વસ્તુ, ટોટલિંગ વસ્તુ, મેળો એટલે કે બધી વસ્તુ મળે એ એ પ્રકારના આખા સુંદર મજાના સ્ટોલ આવેલા છે. આ પ્લાસ્ટિકના અને લાકડાના ફૂલઝાડ ડેકોરેશન માટે ખૂબ જ સરસ છે. તો હવે આપણે મેળાના ગ્રાઉન્ડમાં પૂગ્યા, તો અહીંયાથી મેન મેળો ચાલુ થાય છે. જોઈ શકો છો, હૈયે હૈયું દરાય એટલી પબ્લિક હો ભાઈ, કાંઈ ન ઘટે. અને આ મેળો છે એ ખરેખર ઘણા બધાને ખબર જ નથી. આ મેળો શ્રી શિરેશ્વર મહાદેવના મંદિરે થાય છે. ખંભાળિયાના જે શિરેશ્વર મહાદેવનું મંદિરનું પટાંગણ છે એમાં આ મેળો થાય છે. તો હાલો આપણે સૌ પહેલાં શિરેશ્વર મહાદેવના દર્શન કરીએ અને ત્યાર પછી આપણે આ મેળાની શરૂઆત કરીએ. તો ખંભાળિયા શ્રી શિરેશ્વર મહાદેવના મંદિરના બાજુના સ્તંભમાં બાવન ગજની ધજા ફરકી રહી છે. સુંદર મજાનું નાનકડું શ્રી શિરેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંનો હાલ ઇતિહાસ અને મેળા બાબતની લાંબી બને હજી ખબર નથી, હું પહેલી વખત જ આવ્યો. પણ ચાલો આપણે શિરેશ્વર મહાદેવના દર્શન કરીએ અને ત્યાર પછી આપણે મેળો માણીએ. તો જોઈ શકો છો અત્યારે મેળામાં ફૂલ ટ્રાફિક છે અને અહીંયા શિરેશ્વર મહાદેવના મંદિરે દર્શન માટે પણ ભક્તો ઉમટી પડ્યા છે. તો હાલો આપણે સાથે મળી અને ખંભાળિયાના પ્રસિદ્ધ મેળાના શ્રી શિરેશ્વર મહાદેવના દર્શન કરીએ. અતિ પ્રાચીન અને સુંદર મજાનું નાનકડું મંદિર છે. તો આપણે શિરેશ્વર મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી શિરેશ્વર મહાદેવ કી જય. સુંદર મજાનું મહાદેવનું દિવ્ય અને ભવ્ય શિવલિંગ છે. અત્યારે રુદ્રાક્ષની માળાઓ અને ફૂલનો શૃંગાર કરેલો છે. તો શિરેશ્વર મહાદેવના દર્શન કરીએ. જય શ્રી શિરેશ્વર મહાદેવ. ત્યાર પછી આપણે મંડળી જોઈએ.
હવે આવી જૂની સંસ્કૃતિ અને પરંપરા લુપ્ત થવાને આરે છે. આ રીતના મંડળીઓ હવે મેળામાં ક્યાંય દેખાતી નથી, કારણ કે મેળો એટલે હવે મનોરંજન થઈ ગયું છે. એટલે અહીંયા ખંભાળિયાના લોકમેળામાં આજે મંડળી જોઈ ખરેખર ખૂબ આનંદ આવ્યો. હમણાં લગભગ છેલ્લા ઘણા બે મેળા કર્યા, પણ ત્યાં ક્યાંય આવી આપણી દેશી મંડળી ક્યાંય જોઈ નથી કે ઢોલ ઉપર અને ટૂંકમાં તબલા અને ઝાંઝ ઉપર અને હાવ હાવ એટલે હાવ દેશી જે કહી શકાય એવી મંડળી. એટલે ખરેખર એ પણ ખૂબ સારું કહેવાય. અને બાળકો માટે અહીંયા ખંભાળિયાના લોકમેળામાં શિરેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો ખંભાળિયા લોકમેળામાં બાળકો માટે અતિ અને અતિ ખૂબ સરસ વેરાયટી, ઘણા બધા ચકડોળ, ઘણા બધા ખજૂર ફારકા, ઘણી બધી વેરાયટી બાળકો માટે છે. આ બાળકો માટેનો નવો છે ચકડોળ છે ઝીણકો, એમાં બાળકોને તકલીફે ન થાય, ફેરે ન ચડે, ધીરે ધીરે ફરે છે. અને અસંખ્ય એમ આજે ઠેકડા મારવાના છે તો એવા લગભગ એમ સમજો ને કે થોડા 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 અંતરે ઘણા બધા આવે છે. એટલે બાળકો માટે તો ઘણા બધા ચકડોળ આવે છે. અને હવે આ છે મોટા ચકડોળ, હોડીઓ અને રિમાન્ડ ને વગેરે ને વગેરે. તો જોઈ શકો છો બરાબર ચારેય બાજુ જનમેદની વચ્ચે હૈયે હૈયું દળાય એવા મેળામાં જે ચકડોળ છે, તો આ એ ચકડોળ છે. ત્યાર પછી આ એરોપ્લેનના જે રાઉન્ડ ફરતે અર્ધચંદ્રાકાર જે રાઉન્ડ ફરે છે એ ચકડોળ છે. સામે આ મોટું ચકડોળ છે. અને હવે જઈએ તો આપણે ટોરા ટોરા એમ, તો આ છે ટોરા ટોરા. અહીંયા યુવાનો બહુ સ્ટન્ટ કરતા બહુ ઓછા જોવા મળ્યા છે, એવું કંઈ નથી કે નથી, પણ બહુ ઓછા સ્ટન્ટ કરતા જોવા મળ્યા છે. એટલે આજે ટોરા ટોરા છે અને ચારેય બાજુ હૈયે હૈયું દરાય એટલી જનમેદની અને ખૂબ સરસ વ્યવસ્થા. જો કે આપણા પોરબંદર જેવી જમીન નથી એટલે બહુ ઓલું નથી. અહીંયા નગરપાલિકાના અને મેળાના સદસ્યોને વિનંતી કે સ્વચ્છતા ઉપર ધ્યાન આપે. બરાબર ચારે બાજુ ટૂંકમાં મને ગંદકી બહુ દેખાણી. આપણે પોરબંદર સાંજે તમે જાઓ બરાબર મેળામાં, બીજે દિવસે સાંજે જાઓ તો એક કાગળ ન દેખાય, કોઈ જાતનો કચરો ન દેખાય એમ, એટલી સ્વચ્છતા છે. તો અહીંયા એટલી સ્વચ્છતા નથી, એ મને એક માર્ક કર્યું. અને સાથે સાથે જોઈ શકો છો આ મોટા મોટા ચકડોળું એમ બરાબર, કારણ કે આ વખતે રાજકોટ અને પોરબંદર જન્માષ્ટમી લોકમેળો વરસાદને કારણે રદ થયો હતો, તો ખંભાળિયા ચારેય બાજુથી પબ્લિક આવી ગઈ. પાછો શનિ રવિ હતા એટલે રવિવારની રજા, એટલે રવિવારે છેલ્લો દિવસ, એટલે હૈયે હૈયું દળાય એટલી પબ્લિક હો ભાઈ, કાંઈ એટલે કાંઈ ન ઘટે એવડી પબ્લિક એમ ચારેય બાજુ. આજે બ્રેક ડાન્સ છે, ટોરા ટોરા છે બરાબર, બીજા હાકરીવાળા ફજૂર ફારકા છે, હોળી છે, મોટો ચકડોળ છે અને એક નવું ચકડોળ આપણા પોરબંદરમાં નથી આવ્યું, અહીંયા ખંભાળિયામાં આવ્યું, એનોય તમને વીડિયો હમણાં દેખાડું બરાબર. તો બધા મેળાનો આનંદ માણી રહ્યા છે, ચારે બાજુ ગળદી છે અને એટલી ટ્રાફિકની વચ્ચે મેળામાં રાધેશ્યામના ગોલા ન હોય એ તો બને જ નહીં. તો આ છે રાજકોટના રાધેશ્યામના ગોલા. હરેક મેળામાં એની અલગ અલગ બ્રાન્ચ હોય જ છે, તો રાધેશ્યામના ગોલા એમ.
બરાબર. ત્યાર પછી જઈએ તો આ છે બધા આ બાજુનો રાઉન્ડ છે, બધા નાના છોકરાઓ માટે અસંખ્ય ચકડોળું છે, નાના મોટા ખૂબ આકર્ષક. આ છે જીપ મોટર ટાઈપના છે, ત્યાર પછી આ લાઇટિંગવાળા એરોપ્લેનવાળા છે, બરાબર. ત્યાર પછી અલગ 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 ઘણા ઘણા બધા બાળકો માટે તો ખાસ અને અતિ સુંદર અને આકર્ષક, એમ બાળકો પણ આકર્ષાય એવા જો સુંદર મજાના લાઇટિંગ ડેકોરેશનવાળા છે, એ રીતના છે, જોઈ શકો છો. આ નાના નાના રથ ઉપર બાળકોને બેસીને આનંદ કરી રહ્યા છે, બરાબર. બીજી નાના બાળકો માટેની સરસ મજાની હોળી છે, બીજા ઘણા બધા ચકડોળ પણ બાળકો માટે છે અને આપણે મોટાઓ માટે પણ જોઈ લઈએ, એક હારે ત્રણ ત્રણ ચાર ચાર હોળી, મોટા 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 ચકડોળ અને બીજો એક નવો ચકડોળ પણ અહીંયા છે. તો બાળકો માટે ઊંચા હેઠા થાય એવા ઘોડા અને રથ અને બતકા અને એવી એવી બધી છે, જેથી કરીને બાળકોને ખૂબ આનંદ થાય એવી અતિ સુંદર અને દિવ્ય અહીંયા વ્યવસ્થા બહુ સારી છે, એમાં તો કંઈ વાંધો નથી, પણ થોડુંક ડસ્ટિંગ વધારે છે, બરાબર. તો આ બાળકો માટે જોઈ શકો છો અલગ અલગ નાના મોટા અને સરસ આકર્ષક એવા ચકડોળું છે કે જેથી બાળકોને મજા આવે બેસવાની એમ. તો એવું આ સરસ મજાનું મેળાનું પટાંગણ છે અને જોઈ શકો છો આ હોળી, બરોબર, કારણ કે અહીંયા લાઇટ ડેકોરેશન પણ ખૂબ સરસ છે હોળીઓવાળાનું. સામે બીજી હોળી છે, ચકડોળ છે, ઓલી બાજુ બીજી હોળી છે, આ વચ્ચે બ્રેક ડાન્સ છે. એટલે માણસો ખૂબ આનંદ લઈ રહ્યા છે અને ખૂબ મોજ કરી રહ્યા છે. તો હોળી છે, આ પ્લેન ચકડોળ છે, બાજુમાં જે હોળી છે આની લાઇટિંગ પણ ખરેખર ખૂબ જોરદાર છે હો ભાઈ, બરાબર. કારણ કે બધી અલગ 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 પોતપોતાની એક શું છે કે આકર્ષણ, લોકમેળાને આકર્ષણ કઈ રીતના બનાવો અને માણસો કઈ રીતના ઓલામાં આવે એ લોકો વધારે જોતું હોય. તો આ હોળીને નીચે બધી ટ્યુબલાઇટો ગોઠવેલી છે, જુઓ કેવું મસ્ત દેખાય, ઉપર આખી ટ્યુબલાઇટો સાઈડમાં અને નીચે પણ, એટલે કે આકર્ષણ કંઈક પણ વસ્તુ છે એ નવું નવું કરે, આકર્ષણ કરે તો માણસ ત્યાં આવે અને તેમાં બેસે. તો આ બીજું ચકડોળ છે, આ બીજી હોળી છે અને હાકરીવાળો ખજૂર ફારકો, બરાબર, એ સાઈડમાં છે. અને અહીંયાથી જતા આપણે મોતના કૂવા છે, પણ આ વખતે કંઈક જે તે પ્રોબ્લેમ હોય તે તો મોતના કૂવા બંધ હતા એમ, એનું કંઈક ડિસ્કસ હશે જે હોય તે, બરાબર. તો એ મોતના કૂવા બંધ હતા અને આ એક અહીંયા નવો ખજૂર ફારકો જોયો છે, બરાબર. તો જોઈ શકો છો આ નવો ખજૂર ફારકો અહીંયા આવ્યો છે ખંભાળિયા શિરેશ્વર મહાદેવના લોકમેળામાં. તો ચાલો આ નવો ખજૂર ફારકો જોઈએ. જોઈ શકો છો આ એમ સમજો ને કે લગભગ મારા ખ્યાલ મુજબ સિત્તેરથી એંસી ડિગ્રી છે એ આ હેઠે ઉપર હેઠે ઉપર થાય છે એમ, બરાબર. એટલે આમ ટૂંકમાં એમ સમજો ને કે ખરેખર આમ અલગ જ કહેવાય મારા ખ્યાલમાં. જોઈ શકો છો આખો ટૂંકમાં ઉથમો થઈ જાય એ ટાઈપનું છે, બરાબર. એટલે સિત્તેરથી એંસી ડિગ્રીના સેલ્સિયસ પ્રમાણે આ આ જે નવો ચકડોળ છે એ ચાલે છે, બરાબર. એમાંય પણ લાઇટિંગ ખૂબ સરસ છે અને ખરેખર આ ચકડોળ પણ કંઈક અલગ જ લાગ્યો મને એમ. એટલે જોઈ શકો છો આ પણ અલગ ચકડોળ છે. અને આ ખંભાળિયાના શિરેશ્વર મહાદેવનો મેળો છે, જ્યાં હૈયે હૈયું દળાય એટલો મેળો છે. અને ટ્રાફિકની તો વાત ન પૂછો, જોઈ શકો છો આટલી બધી ધક્કા મૂકી અને ટ્રાફિક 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 એટલે વાત જવા દો. કારણ કે પોરબંદર રાજકોટનો લોકમેળો રદ થયો છે, બરાબર, એટલે અહીંયા પણ ટ્રાફિક રહેવાની જ, બરાબર. એટલે જોઈ શકો છો ચારેય બાજુ માનવ મેરામણ ઉમટી પડ્યું હોય એવડી ટ્રાફિક હો. ને નાના એક આ મેળા ખંભાળિયાના મેળામાં એક બીજું જોવા મળ્યું કે પચાસ રૂપિયા આપી અને એક પાઇપમાં તમારે ટીંગાવાનું, બે મિનિટ સુધી તમે ટીંગાઈ જાઓ તો એ તમને પાંચસો રૂપિયા આપે, બરોબર. એવું પણ અહીંયા એક ચેલેન્જીસ હતું. તો આ ભાઈ અત્યારે ટીંગાણો છે, એક મિનિટની આસપાસ થઈ ગયું છે, બરાબર. હવે પચાસ રૂપિયા આપીને ટીંગાણો ભાઈ બે મિનિટ રહે કે નથી રહેતો, તો તો એ મને નથી લાગતું કે રહી શકે, કારણ કે એના હાથ ઢીલાસ પડી જાય છે. જો એ નીકળી ગયો છે, એટલે કે અહીંયા પચાસ રૂપિયા આપી બે મિનિટ સુધી પાઇપમાં ટીંગાઈ રહ્યો, બરાબર, તો એ પાંચસો રૂપિયા આપે. પણ એ લગભગ એ હોય એકાદો કરી શકે, બાકી ન કરી શકે, કારણ કે એ પાઇપ જ એવું હોય કે તમારા હાથ લહેરે અથવા તો થાકી જાવ વગેરે વગેરે કાંઈ પણ. તો જોઈ શકો છો આ સુંદર મજાનો વિશાળ મેળો શ્રી શિરેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં બિરાજને બિરાજતા એ શિરેશ્વર મહાદેવના સાનિધ્યમાં વિશાળ ખંભાળિયાનો લોકમેળો છે. હૈયે હૈયું દરાય એટલી વસ્તી અને એટલું માણસ છે. અને અહીંયા ચારેય બાજુ જો અલગ અલગ સ્ટોરમાં ઘણી ઘણી બધી બધી વસ્તુ જરૂરિયાતવાળી બધી વસ્તુઓ મળે છે. જોઈ શકો છો ડાગલા ડુગલી ને પર્સ ને ઠેલા ને ઘરવખરી ને આન તેન દુનિયાનું ઘણી ઘણી બધી વસ્તુ મળી રહી છે, અહીંયા મળતી રહે છે. અને આ છે બરાબર. તો ખંભાળિયાનો મેળો ખરેખર મજા આવી, થોડીક ગળદી હતી અને થોડીક ગંદકી પણ હતી, પણ ના મેળો કરવાની ખૂબ આનંદ આવી અને મજા આવી. તો જોઈ શકો છો આ હોળીનું લાઇટિંગ, એનું ડેકોરેશન જે પહેલાં હતી એ સિવાયની આ બીજી હોળી છે, બરાબર. આ બાજુની બીજા સાઈડની હોળી છે જે ખૂબ સરસ છે અને એનું લાઇટિંગ અને ડેકોરેશન મને બહુ ગમ્યું એમ, બરાબર. કારણ કે માણસને આકર્ષવા માટે અને ટૂંકમાં મેળાના જામ રંગને જમાવવા માટે આ લાઇટિંગ છે એ ખૂબ મહત્ત્વનું છે. એટલે જોઈ શકો છો હોળીમાં લાઇટિંગ છે એ ખૂબ જ સરસ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી શિરેશ્વર મહાદેવ.